આપણા મિત્રો બધા જો બોલ્યું, રાઈટ? આનું નામ કહેવાય આવી વર્કમેનશીપ આપણે છે ને UK માં ન મળે કોઈ દિવસ, રાઈટ? UK માં જાઓ તો એપોઇન્ટમેન્ટ લેવાની, પછી જવાનું, પછી એને લગભગ કે વીક પછી આવજો. આવી રીતે કોઈ આવે, આવી રીતે આપણે જઈએ ને તો એ કોઈ લગભગ ન કરી દઈએ ત્યારે ને ત્યારે. હા, જો લ્યો બાપાની હે ને કેટલા માણસો આવે કે એક જરાક એક્સિડન્ટ થયું એમાં ત્યાં હે બધાને બંધ થઈ ગયો, તારે બંધ થઈ ગયું ને બધાને બંધ થઈ ગયું. મીરા એ ઉઠવાનું, આમે ઉઠવાનું છે મીરા, કે જ રાખે એમ. જો વાંકા વરે નહીં, વાંકા એ વરે ને આપણે તો કોઈ વાંકા ન વરે.
ગાવરામાં પ્રોબ્લેમ થયો તો કઈ મને ડોક્ટર ના પાડ્યો તો ખબર હે?
હા હા, એ કે વાંકો નહીં વરવાનું, ખબર છે?
ઈ વાંકા વાંકા કરતો આવ્યો હતો.
ના પાડ્યું તો નખ.
આ ઓલું પાણી લાગ્યું ને તે તુલસીના પાન થઈ ગયા.
હા, તે એ બધા એવું હોય બધું. એટલે બધા છે ને. રામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કી ભાંડાણા બધા મજામાં ને? જોરદાર. હવે આજે છે ને મારે પ્રોબ્લેમ થઈ ગયો. પ્રોબ્લેમમાં હું તમને બતાવું કે હું થયો પ્રોબ્લેમ, કે મારે છે ને હું આવતો હતો રાજકોટથી વિંજાભાઈને ઘરેથી આવતો હતો જામનગર થઈને, મેં કીધું એટલે હવે પહોંચી જઈએ આપણે પાછા ખિસ્ત્રી. મનીષાને કોઈને આવ્યા ના, હું એકલો જ આવ્યો હતો અહીંયા રાજકોટ. 2-3 દિવસ રોકાણો ત્યાં બધું અહીંયા તમને એ પણ બતાવી બધી. પણ હવે પછી શું થયું, અહીંયા રસ્તામાં આવતો હતો ને રસ્તામાં તો અહીંયા જામનગરની આ બાજુ આવ્યો ને તો ગાડી ગરમ થવા માંડી. હું એકલો જ હતો. ગાડી ગરમ થઈ ને એટલે મને ખબર પડી ગયા કે ગાડીમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો. એટલે બાજુમાં સાઈડમાં ઊભી રાખીને પછી ચેક કર્યું. ચેક કર્યું તો પાણી તો ચેક કર્યું, પણ પાણી તો મેં કીધું નથી લાગતું, એટલે પાણી નાખ્યું. નાખીને ચલાવી પાછી તો તોય ગરમ થઈ. અને પછી મેં કીધું આમાં પ્રોબ્લેમ તો છે ભાઈ કંઈક, રાઈટ? એટલે ભાઈ અમારા હજી કિશોરભાઈજી છે ને ગાડી જેની છે ને એને કર્યો ફોન કે ભાઈ આવી રીતે પ્રોબ્લેમ છે. તો મને કે ઓકે કે, પણ પછી અહીંયા બરાબર જોયું ને ગાડી ક્યાં ઊભી રહી એ તમને વાત કરું કે કેવું આપણા લક કેવા કહેવાય ને ભગવાન કેટલું ધ્યાન રાખે આપણું, રાઈટ? ગાડી બરાબર એક્ઝેક્ટલી આ હુન્ડાઈનો શોરૂમ છે ને ત્યાં જ રહી ઊભી, બરાબર? અને આપણી ગાડી પણ હુન્ડાઈ જ છે મેક. એટલે અહીંયા જ ઊભી રહીને અહીંયા છે ને સીધું સીધું બતાવ્યું અંદર કે જે કંઈ પ્રોબ્લેમ હોય ને એ કયો. એટલે એને કીધું કે ભાઈ આમાં તો છે ને પાઇપ તૂટી ગયો છે વોટરનો, વોટર સર્ક્યુલેશન જે થતો હોય ને પાઇપને, એ પાઇપ તૂટી ગયા. એટલે મેં કીધું સારું તો ભાઈ નાખી દો. એટલે એ બધું કામ અત્યારે ચાલુ છે ત્યાં, રાઈટ. એટલે આને કહેવાય ભગવાનની કૃપા, આનાથી વિશેષ શું? નહીં તો હું એકલો હતો, હવે રસ્તામાં ક્યાંક ખંભાળિયા પછી ક્યાંક રસ્તામાં તરિયાર ઊભી રહી ગઈ હોત તો શું કરત આપણે? એમ કંઈ થાય? કંઈ ના થાય, હેરાન થાય એ ટૂંકમાં કહેવાનો મતલબ. એ તો પછી આપણે ભાઈને કે ને એ આવત ને અહીંયા લેવા આવત ને પાછું બધું જવું પડત ને બધું, એટલે કેટલી બધી ઝંઝટ એમ. તો આ ખંભાળિયાનો શોરૂમ છે હુંડાઈ, એ માણસો સારા છે પાછા અહીંયા, રાઈટ. તરત જ એની કે કંઈ વાંધો નહીં કાકા, એ કે ચાલો, એ કે જોઈ લઈએ, અને તરત જ એ કે કરી દઈએ કે આપણે એમાં શું છે મોટી વાત. તો આ હુંડાઈનો શોરૂમ છે, તો ત્યાં જ અહીંયા બધું થયું આવું, હા, ખંભાળિયામાં. એટલે આ ખંભાળિયાનો અને જામનગર અને પોરબંદર એ બધાયનો એક જ ટૂંકમાં એક જ ઓનર છે. એટલે તમે ગમે ત્યાંથી લ્યો અને ગમે સર્વિસ કરાવો તો ચાલે એમ. હા, ચાલો ને એમ તમને બતાવું પણ ગાડી બતાવું ને અહીંયા વળી શું આપણે વાંધો છે. એ હજી આપણી ગાડી તો છે ને થાય છે રિપેર. હા, જુઓ શોરૂમ આવી છે બધી. નવી નવી ગાડી લેવી હોય તો, મારે તો ભાઈ લેવી નથી, અહીં રહેવું નથી, નહીં તો લઈ લઈએ. ત્યાં યુકેમાં જઈને વળી લેવું કંઈક કરીશું આ વખતે પાછું નવું. એટલે આ બાકી તો સારું છે ગાડીઓ તો હવે અત્યારે નવા નવા મોડલ નીકળે બધા. એટલે જો આ ગાડી ક્રીટા આપણી જે છે ને એ જ છે, આ નવું મોડલ છે. ઓકે, જોવો લ્યો અંદરથી તમારે જોવું હોય તો આપણે બતાવીએ ને પાંડેડાને, આપણે શું વાંધો છે, હે ને? ઓટોમેટિક છે.
Automatic petrol.
Automatic petrol છે. ઓકે ઓકે, પેટ્રોલ છે. તો શું આની કિંમત? સારું. એટલે ભાઈ અહીંયા તો જો આ હું તો અહીંયા આવ્યો ને તો આપણે કીધું બતાવી દઉં, તમારે કદાચ કોઈને આવવું અહીંયા ખંભાળિયામાં અહીંયા શોરૂમમાં ને લેવી હોય ગાડી તો અહીંયા આવજો ભાઈ, કંઈ વાંધો નથી. ને ભાઈને વાત કરી તો બહુ હેલ્પફુલ સ્ટાફ એ હેલ્પફુલ છે બધાય, અને આપણું કામ તરત તાત્કાલિક હાથમાં લઈ લીધું ને કરી દીધું, બરાબર. તો હું બધાને મિત્રોને કહું કે બધાને ને આવવું હોય અહીંયા ખંભાળિયા શોરૂમમાં આવી જવાનું, કંઈ લેવું હોય તમારે કંઈ પ્રોબ્લેમ હોય કોઈ જાતનો, બરાબર ને. અહીં ખંભાળિયાના આમાં કેટલાક મિત્રો જુએ છે આપણો બ્લોગ, તો આપણે બતાવીએ તો ખબર પડે ને, બરાબર ને? હા, તો આ ભાઈ પણ જો આ બધા બધા હેલ્પફુલ છે, બહુ બહુ હેલ્પફુલ થાય. હે, તો તરત જ જો, નહીંતર અહીંયા હું આવું, અહીંયા ક્યાં અત્યારે યાર હું ક્યાંક રહી ગયો તો ક્યાં મારે જવા અત્યારે, એમ હેરાન થઈ જાય ને. તો આ કેવું સારું, બરાબર આ જગ્યાએ જ ઊભી રહી ગાડી. હે, એ ભગવાનની કૃપા મોટી, આનાથી વિશેષ કંઈ ન હોય, કંઈ હેરાન ન થયા એમ ટૂંકમાં. હા, એવું છે ભંડેડાને બધાને બતાવી દીધું ને. આ જુઓ બધા કેવા આપણા મિત્રો બધા જુઓ લ્યું, રાઈટ?
પછી અરે પાછા મળશું ને કે.
આનું નામ કહેવાય આવી વર્કમેનશીપ આપણે છે ને UK માં ન મળે કોઈ દિવસ, રાઈટ? UK માં જાઓ તો એપોઇન્ટમેન્ટ લેવાની, પછી જવાનું, પછી એને લગભગ કહે કે વીક પછી આવજો. આવી રીતે કોઈ આવે, આવી રીતે આપણે જઈએ ને તો એ કોઈ લગભગ ન કરી દઈએ ત્યારે ને ત્યારે. તો આ લોકો છોકરાઓ કેવા પણ આમ જોરદાર કહેવાય. તો બધાય સપોર્ટિવ છે પાછા, એકદમ સપોર્ટ કરે. એટલે આ ફાયદો આપણે UK, આપણે કહીએ ને કે UK સારું, UK સારું છે, પણ India જેવું ન ભાઈ. તમને કેમ થાય કે ઓકે UK માં જાય બધાને, UK માં રહીએ, પણ એવું નથી. આ જે છે ને અહીંયા બહુ મજા છે યાર, આવી મજા ત્યાં UK માં નથી. ત્યાં તો બધું ટાઈમ ટુ ટાઈમ ને ત્યાં પછી આપણે કોઈ કમ્પ્લેન ન કરી શકીએ કે હાલો ભાઈ અત્યારે ને અત્યારે કરી દો તમે. અહીંયા તો જરા કહીએ એટલે ભાઈ બધા કરી દઈએ પાછા એમ. ત્યાં ટાઈમનો પાછું ઇમ્પોર્ટન્ટ, રાઈટ? એમાં વીકેન્ડમાં તો પૂરું થઈ જાય, સેટરડે સન્ડે જાવ તો કઈ નંબરે કોઈ ના હોય, એવું છે. હા, જો લ્યો બાપાની હે ને કેટલા માણસો આવે કે એક જરાક એક્સિડન્ટ થયું એમાં ત્યાં હે બધાને બંધ થઈ ગયો, તારાય બંધ થઈ ગયું ને બધાને બંધ થઈ ગયું. મીરા,
આ થઈ ગયો ને એ બાપા ઉઠવાનું ટાણું.
એ ઉઠવાનું, આમે ઉઠવાનું છે મીરા. એ કંઈ હું હુવાનું થોડું હું તરક હું તું ન રહેવાય ભાઈ.
એ મેરા બાપા
એ હા,
એક નાસ્તા પાણી કરો. એ બાપા
બધાય બંધ થઈ ગયા. જો
આ મારે જો ને આજે રાત આખી
આખી રાત બાપાને આજે કાં પંખા વગરના જ હુતા, બોલ.
એ
એટલે
અંદર આવે એવું હાયર બરાબર ને નીકળવાનું
એને પંખામાં હે ને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો હતી, એને લઈને જાવું સાકણે બગવદર.
હરિયો
તે
ઈ આજે અંદર ઓલામાં આવે જાય.
હોયો એટલે ઓલી મના એ ઓલે ઓલા રૂમમાં જો બારી ટીંગાય, જો આમકો બારી ટીંગાય કોઈ.
મને કે છે મારી કેમ લેવો. આ ઊભા પંખા માં તો નવો પંખો છે અને એનું બિલ જેવું. હા, એ વડોદરામાં કોઈ
એટલે એ તો ઓલાય કરતા હોય એમાં બાપા કરે તો બધાય પંખા તો.
આ ઓઈલો એકલો છે. બધા તને જ કરતા, એકાદો કરે તો કરે, ન કરે એ કે કોઈને લઈ જાઓ.
હા, ખબર નહીં, નકર કંઈ એમાં કંઈ એમાં એ જ હોય, બીજું તો કંઈ હોય નહીં એમાં કંઈ.
આ નફા પંખા આ એક ઓલું દુકાન પાસે ઓલું લાઇટર ગેસનું નથી કરે એના પાસે પીડ્યા હોય.
મીરાબેન ઉઠે ગા અમારે ને
કામ કરો ને બેન, એમાં કામ હોય તો કોણ ના પાડે?
અમારે અહીંયા તો બધું હાલે અત્યારે તો સવારમાં. આજ તો તડક્યો ઉપર નીકળ્યો ને મીરાબેનને તો લાઇટ બંધ થઈ હતી નહીં એ ઉઠે કે નકર તો તો ઉઠવું નહોતું. કા ઓલા રૂમમાં કીધું, ક્યાં કીધું? તો આ રૂમમાં કીધું. અહીંયા હુયો તો એ રહ્યો, હુયો તો હું તો જ ના આપણે તો. હે એવું છે. લે આ અટાણામાં જો કપડાં આપણા ધોવી નાખ્યા. ના ના, કપડાં ધોવી નાખ્યા અટાણામાં કામ એમાં જવલ્યો તો કામવાળા કામવાળા બી ના આવે તો કંઈ નહીં, કામ હાથી કરી લઈએ કામ થોડું કંઈ નહીં. એવું હે કે કોઈ વગર નો અટકે કંઈ દુનિયામાં, અટકે કંઈ? કાંઈ ના અટકે.
કઈ ન અટકે.
હા, અને બાપાને તો મૂર ના અટકે, બાપાને તો ગમે નથી આવે જાય માણસો.
પણ એટલા ફોન કર્યા તો એટલા આવે ને.
હે હા, તે પંખો આગળ કાઢે ને પછી લઈને જઈએ ને રિપેર કરાવી લઈએ. એટલે બાપાને છે ને પાછું કામ વસ્તુ શું છે કે એકવાર જો બગડે ને કઈ વસ્તુ તો ત્યાં સુધી તાત્કાલિક જ્યાં સુધી ન થાય ને ત્યાં સુધી હક ન થાય.
તો તરત જ પાછો તાત્કાલિક ના
પછી એને કરે છૂટકો ગમે એ કરે, એ કે જટ કરી લઈએ ને કે એ ત્યાં સુધી એને કંઈ હક જ નમડે, એ આકાર પાછા થાય.
ઝટ કરી લે. ફોન કર્યા કઈ કે
હજે કંઈ ન આવ્યા ને હજે આ બાકી છે એટલું કામ. એટલે ટૂંકમાં એને એમ કામને એક ધગસ કે એ પૂરું કરવાનું એમ, પછી પૂરું કરી લઈએ ત્યાર નિરાશ થાય, ત્યાર સુધી કંઈ નહીં. ને આજ તો વરાપ જરાક દીધી ઠાવકી વરાપ વરાપ, પણ પાછું આ બાજુ એ પણ નહીં વાંધો આવે, હરવડો આમ થાય આવી છે તો એ કંઈ એવું નથી કે કંઈ. આમાં ને એ વાણ માંડવીની જોઈએ, માંડવીની થોડોક છે ને તડક્યો જોઈએ, તડક્યો હોય ને માંડવીની તો જોરદાર થાય, પછી બાકી નીમરે. બાકી તા બરડો ડુંગર દેખાય ને રૂપારું શેરી કરે. જો મારે અર્જુનભાઈ ગાડી ધોઈ નાખી આપણી, કેવી રૂપારી ધોઈ નાખી. હા, નકર તો કામ આવું બધું છે આટલું તા. ને અહીંયા તમને બતાવે રૂપારમાં અત્યારે આ માંડવ્યું કીવ્યું રૂપાર્યું થવા માંડ્યું છે. દી ન વધે રાતી વધે ને રાતી ન વધે ને એવું દી વધે. એ વાં છે ને સેટ ઓલી બાજુ જો મુરો આ તો એ આટા મારે એક ઓરા દેખાતો હોય તમને તો જોજો, એ મુરો આતો છે બાજુમાં ચા પાડો છે આપણા. બાકી આ માંડવ્યું છે ને હવે ધીરે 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 આમાં થાય. હવે જો આ તડકા જરાક પડે ને તો પછી હાથી હાલે થોડાક ને હાથી હાલે એટલે પછી જુઓ તમે, આ હા એણે આખો આખો આખું રૂપ જુદું હોય માંડવીનું. અને આ ખેડૂત આટલે ટૂંકમાં આ છે ને ખબર પડતી હોય ને જે ખેતી કરી હોય ને થોડુંક હોય ને એને એમ થાય કે બરાબર. બાકી આ તો બીજું તો કામ. બાકી આ જો બાપા એને વાવ્યું હતું ને હમણાં આ રોપ સોંપ્યા હતા ને રીંગણીના ને ઓલી બાજુ ટમેટીના ને જો બધા લાગે ગયા હટાણે તો. હટાણે એક એવું નથી લાગતું કે નથી લાગ્યા, પણ પછી હવે થાય કેવાક ને કેવું થાય એ જોવાનું છે. પણ આ ખેતીનું એવું છે ભાઈ, એટલે ખેતીમાં લાગતનું કામ નથી, જે ખેડૂત હોય ને એની જ ખબર પડતી હોય બધી ખેતીની અંદર કે ખેતીમાં આ કરવાનું હોય, એના પછી આ હાથી હાંકવાનું હોય ને આવી રીતે નેદાય ને આવી રીતે તમારે એમાં દવા છાંટવાની એ ટાઈમ ટુ ટાઈમ થાય તો થાય ને એમાંય પાછું જો વરસાદને હરખો થાય, તડકા હરખા પડે, વેધર હરખું માફક આવે તો થાય.
ને મીરાબેન પાછી મળે.
મીરાબેન તો આવ્યા, મીરાબેન હે ને આગળ ઉઠ્યા છે તો એ પણ ઓલી લાઇટ બંધ હોય એટલે નકર ઉઠીએ તો વાટ જોજો તમે.
એ બ્રશ કરું. હા, ન કરતા હે ને 11 12 વાગ્યા સુધી હુએ જા.
હા, 12 વાગ્યા સુધી હુવે તે એ ને બ્રશ કર લે, બ્રશ કર લે, Brush.
Bye bye.
હા હા, હું આગળ જાણી કંઈક ને કંઈક કર્યા જ રાખે એમાં.
એ ઓલા
જો વાંકા ઓરે નહીં, વાંકા એ ઓરે ને આપણે તો કોઈ વાંકા ન ઓરે.
ગાવરામાં પ્રોબ્લેમ થયો તો કઈ મને ડોક્ટર ના પાડ્યો તો ખબર હે?
હા હા, એ કે વાંકો નહીં વરવાનું ખબર છે, ના પાડ્યું તો નખ.
એ વાંકા વાંકા જતો રહ્યો હતો. આ ઓલું પાણી લાગ્યું ને તો તુલસીના પાન થઈ ગયા.
હા તે એ બધા એવું હોય બધું. એટલે બધા છે ને ટૂંકમાં કામ અહીંયા કે એવું ને રે કંઈક
આમ ભરવાના આ વાંધો આવે.
સાંભળવાના હાંતા તે તો સારું માથાકૂટ હશે ને કામ. હં, બહુ સાંભળીએ તો સાંભળવું કંઈ બહુ થોડું સારું હોય, ઓછું સાંભળીએ ઓછી માથાકૂટ.
હા, તે આ પંખામાં પ્રોબ્લેમ જરાક થઈ ગયો. તે એની હે ને આજે લઈ જાવો. તે એનું અરે રેગ્યુલેટર પાછળનું જે છે ને સ્પીડનું એ નથી બરાબર કામ કરતો, એટલે આ નવો જ પંખો તો હે, પણ એવું હા તે વાર એને લઈ જાય.
ના એ જોઈએ ને કંઈક કરીએ.
હું એવું કરી હું બધા
બપોર તો કરવાનું
કંઈક જોઈએ તો ખરી ને.
બપોર જવા હતું વગર ક્યાં કરવું?
હા.